તમારા બધા શિક્ષકો જોઈએ, કેવા સરસ તૈયાર થઈને આવે છે. સિમ્પલ. ગરીબ હોવું એ ગુનો નથી, ગરીબ દેખાવું એ ગુનો છે. તમે મનથી તમારી જાતને ગરીબ માનો ને એ ગુનો છે. ગરીબ કોઈ હોતું જ નથી, માનસિક ગરીબી છે. અફલાતુન તૈયાર થઈને વ્યવસ્થિત આવો, કોઈ કઈ કેમ જાય કે આ ગરીબોની શાળા છે. આપણે સૌથી વધારે અમીર છે, કારણ કે આપણી પાસે માતૃભાષાનું સૌથી મોટું ધન આપણી પાસે છે. ગરીબ ઈ લોકો છે જેઓ અંગ્રેજી માધ્યમમાં માતૃભાષા વગર ભણે છે, એ લોકો સૌથી વધારે ગરીબ છે. એટલે જ્યારે પણ બહેનો તમારા જો બધા શિક્ષકો કેવા સરસ તૈયાર થઈને આવે છે, જો દિખતા હૈ વો બિકતા હૈ, યાદ રાખો. એટલે તમે પણ આજ પછી જ્યારે પણ સ્કૂલમાં આવો, ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને વ્યવસ્થિત આવો, આ આદત પાડો. હવે તમે મને નહીં કહેતા કે તમે ડાઘી કરીને આવો. આપણે શા માટે ગરીબ દેખાવું છે? નથી ગરીબ. તમે લગ્નમાં જાઓ ત્યારે આવા કપડાં પહેરીને જાઓ છો? ત્યારે તો ટનાટન બધું જ આવી જાય તમારી પાસે, તો સ્કૂલમાં કેમ આવી રીતના આવો છો? આવો ફર્સ્ટ ક્લાસ ટનાટન તૈયાર થઈને, લાગવું જોઈએ કે અમે અફલાતુન સ્કૂલમાં ભણાવીએ છીએ. શું કામ મનથી માનસિક રીતે ગરીબ થઈને રહેવું તમારે? એકદમ ગર્વની સાથે મૂકો, માતૃભાષામાં ભણો તો સૌથી મોટી મૂડી, સૌથી મોટું ધન આ જ છે તમારી પાસે, જે કોઈ પાસે નથી. 10% લોકો પાસે જ છે આ ધન, સમજ્યા? કરીને મોકલી દીધા. આજે વિચાર કરો, તમે તો બે છોકરાને મોટા કરતા નાકે દમ આવી ગયો તમને. એ લોકોએ બાલમંદિરથી લઈને 10મા ધોરણ સુધીના 12 વર્ષમાં, કેટલા વર્ષની જૂની છે સ્કૂલ? તમને 30 વર્ષ તો થયા છે ને અહીંયા? 30 વર્ષમાં કેટલાય છોકરાઓને, હજારો છોકરાઓને મોટા કરીને મોકલી દીધા. તો તમારા એક્સપિરિયન્સની સામે એમનો એક્સપિરિયન્સ, એમની આવડત, અલગ અલગ માનસિકતાઓ, અલગ અલગ ઘરમાંથી અલગ અલગ પ્રકૃતિના બાળકોને હેન્ડલ કરીને આગળ મોકલી દીધા. તો તમારા કરતા તો હજાર ગણી આવડત ખરી ને એમનામાં. તો તમારે ખાસ એમની પાસે મોકલવા જોઈએ કે ભાઈ, અહીંયાથી તમારું બચ્ચું તૈયાર થઈ જશે, ઘાટ અપાઈ જશે તમારા છોકરાને.
આજુબાજુમાં કહો કે મોકલાવો, રેગ્યુલર મોકલાવો.
હું તો કહું ને, તમારે દરેક એરિયામાંથી એક બે વાલી એવા હોવા જોઈએ જે બધાને રોજ ઘંટડી વગાડીને ખેંચીને લેતા આવે. આવી લીડરશીપ દરેક એક એક વાલીમાં હોવું જોઈએ કે ચલો નીકળું છું, ચલો. વાલીઓમાં એવું હોવું જોઈએ કે ભાઈ, તારા ઘરનો પ્રોબ્લેમ છે, લાલ, તારા બચ્ચાને હું લઈને આવું છું. એક એક લેડીઝ પાંચ બચ્ચાઓને લઈને ના આવી શકે? આવી શકે. શું કામ ના આવી શકે? તો આ તમારામાં યુનિટી હોવી જોઈએ કે ચલો, આ એરિયામાંથી પાંચ બચ્ચાઓને આખું અઠવાડિયું હું લઈ જઈશ, પછીના અઠવાડિયે બીજા કોઈ લઈ જજો. આ એકબીજાને સંભાળશો ને તો તમારા બચ્ચા માટે આ કરેલું કામ છે. તમારા બચ્ચાઓ રેગ્યુલર આવે તેના માટે તમારે માતાઓએ મળીને એકબીજા સાથેનું કોઓર્ડિનેશન કરવું પડે, થોડું સેક્રિફાઈસ કરવું પડે. જો આગળની ફ્યુચરમાં તમારી ભવિષ્યમાં જિંદગી સારી કરવી હોય તો આ બહુ જરૂરી છે.
બાળકમાં જ એમના વાણી, વર્તન, વ્યવહારમાં બદલાવ દેખાશે. તમને લાગશે કે આ અમારા ઘર કરતા કંઈક ઉપરના લેવલનું બાળક છે, તો કંઈક બદલાવ દેખાશે ને એના બદલાવથી તમે તમારા ઘરનો માહોલ પણ બદલાવી શકશો. એ બાળક જે ઘરમાં ખોટું થતું હશે ને એને ટોકશે, ઘરમાં આમ ન કરાય. જે પાન માવા ખાતો હશે એને ટોકશે, ઘરમાં પાન માવા ન ખવાય, ઘરમાં દારૂ ન પીવાય, ઘરમાં આમ ન કરાય, ઈ ટોકશે. અને ઈ બાળક બોલશે ને ત્યારે મોટાઓને અસર થશે કે હેલા, તો બાળક મને કીધું, હવે તો મારે સુધરવું પડશે. તો આ બધા બદલાવ બાળક થ્રુ લાવવા માટે તમારે એને અહીંયા મોકલવા બહુ જરૂરી છે. આપણે હવે સ્કૂલ ખુલશે ત્યારે એક આખી જોઈન્ટ પેરેન્ટ મીટિંગ લઈશું આપણે, અને હકીકતે તમે માતૃભાષામાં ભણાવો છો તો શું ફાયદા છે એના, એ બહુ જાણવું જરૂરી છે. તમારા બાળકના જીવનમાં અને તમારા જીવનમાં શું બદલાવ આવી શકે. ફી ઓછી છે એ ફાયદો નથી, યાદ રાખજો, ફી ઓછી છે એ ફાયદો નથી. એના સિવાયના ઘણા એવા ફાયદા છે કે તમારી આખી જિંદગી, બાળકની આખી જિંદગી, એની પછીની પેઢી સુધી એ ફાયદાઓ ટકેલા રહેશે. એ ફાયદા હું તમને શાંતિથી સમજાવીશ નેક્સ્ટ પેરેન્ટ્સ મીટિંગમાં, જ્યારે બધા હશે ત્યારે. ઓકે.